કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, ચામુંડા માતની જય. હે બરસાના ગામની રાધા રૂપાળી અને મૈડા વેચવાને હાલી, સામો મળ્યો મારો કૃષ્ણ કાનુડો અને એની મટકી ફોડી જાય, એની મટકી ફોડી જાય. મારો કાનાનો બર્થડે બર્થડેમાં વહેલા આવજો. મારા કાનાનો બર્થડે બર્થડેમાં વહેલા આવજો. તમે વહેલા વહેલા આવો, તમે દોડી દોડી આવો મારા કાનાના બર્થડેમાં. મારા કાનાનો મુંગટ મુંગટ છે 1.25 લાખનો. મારા કાના મુંગટ મુંગટ છે 1.25 લાખનો. તમે ગા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, કાનાને નજરો લાગશે. મારા કાનાનો બર્થડે બર્થડેમાં વહેલા આવજો. મારા કાના બર્થડે બર્થડેમાં વહેલા આવજો. તમે દોડી દોડી આવો, તમે વહેલા વહેલા આવો મારા કાનાના બર્થડે. કાનાના હારલા હારલા છે મોગા મૂલના. મારા કાના હારલા હારલા છે મોગા મૂલના. તમે આગા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, કાનાને નજરો લાગશે. મારા કાનાનો બર્થડે બર્થડેમાં વહેલા આવજો. મારા કાનાનો બર્થડે બર્થડેમાં વહેલા આવજો. તમે વહેલા વહેલા આવો, તમે દોડી દોડી આવો મારા કાનાના બર્થડે. કાનાની બંસરી બંસરી છે 1.25 લાખની. મારા કાનાની બંસરી બંસરી છે 1.25 લાખની. તમે આગા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, કાનાને નજરો લાગશે. મારા કાનાનો બર્થડે બર્થડેમાં વહેલા આવજો. તમે વહેલા વહેલા આવો, તમે દોડી દોડી આવો મારા કાનાના બર્થડે. મારા કાનાના વાઘા વાઘા છે 1.25 લાખના. મારા કાનાના વાઘા વાઘા છે 1.25 લાખના. તમે આગા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, કાનાને નજરો લાગશે.
મારા કાનાનો બર્થડે બર્થડેમાં વહેલા આવજો. તમે વહેલા વહેલા આવો, તમે દોડી દોડી આવો મારા કાનાના બર્થડે. મારા કાનાની મોજડી મોજડી છે 1.25 લાખની. તમે આગા જોજો, તમે છેટા રહીને જોજો, કાનાને નજરો લાગશે. મારા કાનાનો બર્થડે બર્થડેમાં વહેલા આવજો. તમે વહેલા વહેલા આવો, તમે દોડી દોડી આવો મારા કાનાના બર્થડે. કાનાની પાયલ પાયલ છે 1.25 લાખની. મારા કાનાની પાયલ પાયલ છે 1.25 લાખની. તમે આગા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, કાનાને નજરો લાગશે. મારા કાનાનો બર્થડે બર્થડેમાં વહેલા આવજો. તમે દોડી દોડી આવો, તમે વહેલા વહેલા આવો મારા કાનાના બર્થડે. મારા કાનાની બિંદિયા બિંદિયા છે મોગા મૂલની. તમે આગા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, કાનાને નજરો લાગશે. મારે કાનાની રાધા રાધા છે મોગા મૂલની. મારા કાનાની રાધા રાધા છે મોગા મૂલની. તમે આગા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, કાનાને નજરો લાગશે. કાનાનો બર્થડે બર્થડેમાં વહેલા આવજો. કાનાનો બર્થડે બર્થડેમાં વહેલા આવજો. વહેલા વહેલા આવો, તમે દોડી દોડી આવો મારા કાનાના બર્થડેમાં. વહેલા વહેલા આવો, તમે દોડી દોડી આવો મારા કાનાના બર્થડે. કાનાનો બર્થડે બર્થડે છે 1.25 લાખનો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, ભોળાનાથની જય, ચામુંડા માતની જય, અપના ગુરુની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.